સંખેડા તાલુકાના દમોલી ખાતે આવેલ ઓરસંગ નદીમાં વહેલી સવારે ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હતું, જેના પર ગ્રામજનોએ જનતા રેડ કરતા રેતી માફિયાઓ મશીન લઈને ભાગી ગયા હતા. છોટાઉદેપુર જિલ્લો અને તેમાંય ખાસ કરીને ઓરસંગ નદી રેતી માફિયાઓએ માટે સ્વર્ગ સમાન બની ગઈ છે. ઠેર ઠેર ગેરકાયદે ખનન કરીને સરકારની તિજોરીને ખૂબ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી જિલ્લામાં નેપાળવાડી ચાલુ થઈ છે અને યુવાનો આક્રમક અંદાજ આવીને ગેરરીતિ અટકાવવા મેદાને પડ્યા છે. થોડા દિવસ અગાઉ પાવી જેતપુરના રતનપુર અને લોઢણ ખાતે ગેરકાયદે ખનન ઉપર જનતા રેડ કરી હતી, જેમાં સાત મશીન અને ચાર હાઈવા ટ્રક ઝડપી પાડીને ખાણ ખનીજ વિભાગને સુપ્રત કર્યા હતા. પરંતુ તેમ છતાં રેતી માફિયાઓ બેફામ બનીને પોતાના પૈસાનું જોર બતાવીને ખાણ ખનીજ વિભાગની એસી કી તૈસી કરીને ગેરકાયદે ખનન કરી રહ્યા છે. આવો જ એક કિસ્સો સામે આવ્યો છે સંખેડાના દમોલી ખાતે. ઓરસંગ નદીમાં વહેલી સવારથી ગેરકાયદે રેતી ખનન ચાલતું હતું, જેની જાણ ગ્રામજનોને થતાં ગામના કેટલાક યુવાનોએ ઓરસંગ નદીમાં ચાલતા ગેરકાયદે ખનન ઉપર જનતા રેડ કરી હતી અને જનતા રેડ જોઈને રેતી માફિયાઓ પોતાના મશીનો લઈને ભાગી ગયા હતા. આ મામલે ગામના યુવાનોએ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને તેમજ ઇન્ચાર્જ ખાણ ખનીજ અધિકારીને ટેલિફોનિક જાણ કરી હોવા છતાં એક પણ અધિકારી સ્થળ પર હાજર ન થતાં ગ્રામજનો ધરણા પર બેસી ગયા હતા અને જો સાંજ સુધીમાં ખાણ ખનીજ વિભાગનો કોઈ અધિકારી સ્થળ પર નહીં આવે તો ગ્રામજનો પોતે નદીમાં પોતાના ટ્રેક્ટરો લઈને રેતી ભરીને લઈ જવાનું ચાલુ કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. સંખેડા બ્યૂરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
નંબર બંધ કરો. બે નંબર બંધ કરો. બે નંબર બંધ. રેતી ખનન બંધ કરો. રેતી ખનન બંધ કરો. રેતી ખનન બંધ કરો. રેતી ખનન બંધ કરો. બે નંબર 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 બંધ.
ગામ દમોલી, રતનપુર ગ્રામ પંચાયતમાં દમોલી ગામ આવેલું છે. ત્યાંથી આ બધા જુવાનિયા અહીંયા આગળ હાજર થયા છે. અમે અધિકારીના સવાર સવારથી ફોન કરી કરીને બોલો થાકી ગયા છે, તે છતાં હજુ એક બી અધિકારી અહીંયા આગળ આવ્યા નથી.
ફોન કરીએ થાકી ગયા,
હવે જો ચાર વાગ્યા સુધીમાં એ અધિકારી અહીંયા આગળ કોઈ બી આવવામાં નહીં આવે તો પછી ગામ લોકો પોતે સો ટ્રેક્ટર નદીમાં ઉતરશે અને જાતે ભરશે અને રેતી કાઢશે અને ખાન ખનીજના સાહેબ આવશે તો ગામમાં પ્રવેશવા દેવામાં આવે નહીં અને જે કંઈ પૈસો હશે એ ગામમાં ધર્માદા કરી દઈશું અમે.
હા ભાઈ, ભરશે. આજે દમોલી ગામમાં રેતી ખનન માફિયા બે ફાર્મ બનેલા છે અને તમે જોઈ લો, આજે રેતી એટલી ખોદેલી છે, પણ આમાં સવાર સાત વાગ્યાના જનતા રેડ કરેલી છે. સાહેબોને ઘણા ફોન કર્યા પણ કોઈ અધિકારી આવા રાજી નહીં. એટલે આજે બધા ગામના યુવાનો બધા બેઠા છે ધરના પર. જે લગી સાહેબ નહીં આવે તે લગી અમે અહીંયા બેસશું અને અમારે ન્યાય જોઈએ. અને આ જે પિલ્લરો બિલ્લરો મારા બધા ખોટા મારેલા છે એ બધું જોઈ લેજો. અને સાહેબને અમે વિનંતી કે આવીને આ તપાસ કરે અને અમારે ન્યાય મળે.